રેડી કે આમ કરો એ આમ.
એમની શેર આ પાવર સ્ટેરિંગ જીજી.
ઢીલો દુઓ કે દાડખો દુઓ? આ અમે શું સમજવું, દાડખા કરવા કે ઢીલા?
અમારા ક્ષેત્રમાં કઈ ડીલર.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં હશો. અને આ જે છે રક્ષાબંધન, પૂનમ ને શ્રાવણ મહિનાનો સોમવાર, ત્રણે એક હંગાથે છે. અને આપણે આજે માતાજીએ વૃક્ષારોપણ કરવાનો છે. પહેલો ઉનાળામાં થોડોક તાર ફેન્સિંગ કર્યો હતો અને વૃક્ષ વાવવાના હતા, પણ ચોમાસામાં કીધું વાવવા તો સોટે સારા. અને અત્યારે કામકાજ બધું ચાલુ છે. હા, જુઓ બધા આટલા સોંપાઈ ગયા. આપણે થોડાક બહાર દાતા રહ્યા હતા, પહેલાં આવ્યા હતા પણ ત્યાં શરૂઆત કરી હતી. અને આ બે લાઈનને એક વિભાગમાં સોંપી નાખ્યા છે અને આ બાજુ હજી બાકી છે. જો હમણાં બધા. અને આ બધા મિત્ર મંડળ છે, ચામુંડા યુવક મંડળ. તો બધા હાલ કામકાજમાં લાગી ગયા છે.
બાઈક ઊભું કરીને આવો એવું ના.
આ છે અમારા કમિટીના પ્રમુખ. આમણી તાકો થોડાક કાંઈ કેવું છે તમારે બે શબ્દ?
ના, લાડખો હોવાય રહ્યો તો પછી શાંતિથી મીટિંગ.
એમ આ છે અમારે મેન પેઢીના પ્રધાન.
એટલે આ ચમ બે એક લેવા ખાલી
એ શેનો છે ઝાડખો?
આમાંથી
થોડીક માહિતી આલો એના માટે.
તું તો એક ના એક ઘાલતો આવે ભાઈ.
અને આ બાજુ સોપે હરા આ બધા વાતા કરવા વાળા છે અને આ રહ્યા એ બધા કામ કરવા વાળા દેખાય રહ્યા. તો
તું ખોટા ઓટા મત માર્યો અહીંયા આવી આવી. તારું મારે કોઈ કામ નહીં.
આ સામે બેઠા એ ચિયા છે, નાણાં મંત્રી છે. આ દેખાય કાળો ટી શર્ટ ને આ રહ્યા તમે ચિયા?
અગ્રમ ભાઈ ઉપપ્રમુખ લેબડો પકડી.
અરે ઉપપ્રમુખ છે રેડી. અને તે મેન પ્રમુખ છે એ સોપે હરા. આ બે ભાઈ બેઠા છે. બોલો, કઈ કેવો છે તમારે? તો આ પડ્યા, આ બધા સોંપવાના છે. તો આપણે થોડાક સેવાનો લાભ લ્યો લે.
આ શેઠિયાએ લાભ લેવા આયા હતા, આજ પોઈલમ છે, રજા છે, તો એ થોડોક લાભ મળે એને, માતા લાભ આલે. અને હજી આમાં પાણી બાકી છે, બધાને રનિંગ પાણી મળશે ધીરે ધીરે.
આ તો ગમે તેમણે મારો લેવલમાં કાટ ખૂણો કાઢવાનો હોય તો ક્યારે કાટ ખૂણો કાઢો?
હા, તો લેવલ કરાય.
ઓનો ઉલેરો કાઢો તો.
આમ તો હજી હું મેલ છે તો લેવલ આવી યાર.
હા, કાટ ખૂણો કાઢો તો લેવલમાં આવે, બાકી દોરી મારો ના મારો વસે હોય બરાબર છે.
પડે પટામ તો સોપા રાખે.
તો રેડ તો શું દોરી મારો છો?
જો તો બુરો આને થોડું થોડું ઝૂડવાળો, હું અહીંયા ઝૂડ લાવો આ કોંકણ વાળાને.
આને માપનું સોનું બનાવો.
હું છે.
આપણે વલોગ
આપણી તો દશા બીજું ને
રેડી.
કે આમ કરો એ
ના ના, બે પાવડા નાખો.
એમની શેર. હા, એ હા, બસ બસ, રેડી રેડી.
રેડી.
આ મોટો થશે તો 5 કિલોની શક્કર દેતી આ બાજુ.
કેલી તું ખાધે પર આયા આયા.
હોય કાંઈ મોટો મારતે.
એક ને 5 કિલો કે એક 5 કિલો ની એટલે પાછા એમ છે.
આ પાવર સ્ટેરિંગ જેસીબી છે.
હવે છોકરો રમે એવું થાય છે.
બુડ્યું.
મોટું છે
ભણસર લે રો.
ખાસ મુહૂર્ત ડીલો દુઓ કે ઝાડખું દુઓ? આ અમે શું સમજવું, ઝાડખા કરવા કે ડીલા?
અમારા ક્ષેત્રમાં કઈ ડીલર છે?
ના ના, આ હવે ઝાડખામાં સમજવું જ છું, મારું બધું કરવું જ છું. ઝાડખા વાવવાનાથી ખડ થાય જ છે ખેતરમાં.
ઝાડખાથી મોટો ડીલો છે.
હા, ઝાડખાથી મોટો ડીલો દો. આ કુદરતી પદ્ધતિ આ શું
બરાબર.
આ ઝાડખા વાવરા 24 કલાકથી અનાજ નહીં લીધું પડીકા ઉપર. બધા આ માણસો આવલી બાદ આ બધા માણસો હજી ફ્રાળી ઉપર રહ્યા છે.
આયા તારના હવારના.
આયા તારના ઘરે હજી જ્યાં નથી, ખાવા નથી. મરો એટલે જ કે પૂજા.
નાના હતા તાર રમ્યા નહીં, હવે રમવાની વેલા મળી છે. તો આ ભાગમાં વૃક્ષારોપણ થઈ ગયું છે કમ્પ્લીટ આગળના ભાગમાં, અને હવે પાછો સોનો નાખવાનું ચાલુ કર્યું છે. હવે આ ભાગમાં આવશે, પછી આ મંદિરના પાછળના ભાગમાં આવશે. આટલું પટી જાય એટલે કામ થઈ જાય પૂરું.
તો આ એક ભાગના ઝાડખા વવરાઈ ગયા છે અને વાગ્યા છે 3 ને હવે દાશા આપણે ખાવા. અને આ એક ભાગના બાકી છે અને હવે પાછા લગભગ આવી નહીં કે આજનો વિડીયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.